પોરબંદરમાં મહાનગરપાલિકાની જગ્યામાં દુકાનો ખડકી દેવાઈ હતી, જેમાં વધુ એક વખત કાર્યવાહી કરી આ દુકાનો પર આજે મહાનગરપાલિકાની ટીમે સીલ લગાવવાની કામગીરી કરી હતી. પોરબંદરના ભગવાન પરશુરામ માર્ગ પર આવેલ મનપાની જગ્યા પર અગાઉ એક શખ્સે દુકાનો ખડકી દઈ ભાડે આપી હતી. ત્રણેક વર્ષ સુધી તેણે દુકાનોનું ભાડું પણ લીધું હતું. ત્યારબાદ મનપાની ટીમને જાણ થઈ હતી કે આ દુકાનો ગેરકાયદેસર છે. આથી નોટિસ પાઠવી દબાણકારને માલિકીના પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું, પરંતુ પુરાવા રજૂ ન કરી શકતા મનપાએ મૌખિક દુકાનો ખાલી કરવા સૂચના આપી હતી, જેના પગલે દુકાનો ખાલી કરાવાઈ હતી અને હાલ દુકાનો બંધ હતી. ત્યાં ચારેક દિવસ પહેલા ફરી દુકાનો ભાડે દેવામાં આવી હતી અને અહીં ચા પાનની હોટલ શરૂ થતાં ફરી મનપાની ટીમ દોડી ગઈ હતી અને તમામ દુકાનો સીલ કરી છે.
porbandar મહાનગરપાલિકા દ્વારા ગોઢાણીયા પમ્પિંગ સ્ટેશનની સામેના ભાગે જે ત્રણ દુકાનો હતી, જે અગાઉ અમારા ધ્યાનમાં પણ આવેલી હતી, ત્યાં જે દબાણ થયેલા હતા તેમને વારંવાર નોટિસ આપેલી હતી, મૌખિક સૂચનાઓ પણ એમને આપવામાં આવેલી હતી. અગાઉ તેમણે આ દુકાન ખાલી કરી હતી, પરંતુ હમણાં તાજેતરમાં જ અમારા ધ્યાનમાં આવેલું હતું કે કોઈક વ્યક્તિએ એમાં પુનઃ પ્રવેશ કર્યો હતો. તેને ધ્યાનમાં રાખીને આજે એ દુકાન છે એ મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવે છે અને એમાં કોઈ પણ અનધિકૃત રીતે પ્રવેશ કરશે તો એના સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, આ મૂળ જગ્યા કોની?
આ જગ્યા કોર્પોરેશનની પોતાની છે અને જે તે એ અમે રેકોર્ડમાં તપાસણી પણ કરેલ છે.
એ લોકોનું એવું કહેવું છે કે જે તે સંસ્થા હતી એના નામની આ જગ્યા હતી અને લીગલી જગ્યા મળેલી. એ બાબતે?
તેઓ આ બાબતે જ્યારે તેમને પણ નોટિસ આપવામાં આવેલ છે, તેમને કોઈ પણ આધાર પુરાવા હજુ સુધી રજૂ કરેલ નથી.